તો જય માતાજી મિત્રો, કેમ છો બધા, મજામાં ને? તો આજે નવો દિવસ, નવો વ્લોગ અને બધાના ઓકે રિપોર્ટ હશે એવી મારી આશા. અને અત્યારે વાગ્યા છે 8:30 જેવું થયું છે. અને અત્યારે બધા વાહિંદા નખાઈ ગયા છે અને બધા ઢોરને છોડી મૂક્યા છે. અમુક ખાય છે ને અમુક રખડે છે ને અમુક ઊભા છે, અમુક વાલ કરાવે છે. આ રખડે છે અહીંથી વાન વાંથી અહીં. અને બાકી બધા વાહિંદા થઈ ગયા છે, પાછળ બધા પવાઈ ગયા છે. ટેણીઓને બેને તડકે બાંધી દીધા છે, કેમ કે તડકો બહુ જરૂરી છે. આ આપણી સોનું, એના રિપોર્ટ દરરોજ ખરાબ થતા જાય છે, મીન્સ કે આંખ જાજી હોતી જાય છે. એક જ આંખમાંથી, બીજી આંખમાં કાંઈ નથી. આપણે રૂપ જે પગમાં લગાડ્યા છે, પાઠા પાડ્યા છે, ત્યાં એક સ્પ્રે સજેસ્ટ કરેલો હતો ડૉક્ટર સાહેબે, એ છાંટ્યો છે. અને વાં આપણા બદુડા બાંધેલા છે, બધા ખાય છે અને એક જોવે છે. અહીંયા આ બે ટેણીયા બાંધેલા છે. અને વાડાની પ્રોગ્રેસમાં તો હવે ઓલી કોર ચેન્જીસ થયો છે થોડોક આમાં. ઓલી કોર અહીંયા આ છે ને એ સિટિંગ એરિયા કરવાનો છે અહીંયાથી આમ. અને અહીંયા તો સ્વાભાવિક છે ઘોડા છૂટા રાખવાના છે બાવળથી આ બાજુ. બાવળ કાઢી નાખવાનો, થાંભલીમાં ઉપયોગ લઈ લેવો. અને આ છેરણીઓ, અને છેરણ બંધ જ નથી થતો, ગમે એવી દવા પાઉં તો. દવા પાઈ તો એક વખત તો વધી ગયા તો પછી દવા જ નથી પાતો. પછી આમાં બધેમાં નીચું હતું, પાણી ભરાય એવું, એમાં બધેમાં બેળ નાખી દીધી છે. અને અહીંયા જે નવા વાડાનું કામ થયું છે ને બહુ સારું થયું. અહીંયા આ અહીંયાથી આમ બાઉન્ડ્રી આવી જશે ને અહીંયા બાઉન્ડ્રી આવી જશે, એટલે આ વાછરડાનો વાડો થઈ જશે. વાં છાયામાં બેસી શકે. અહીંયા ક્યાંક ગમાણ રાખી દેવું એટલે એમાં નાખી દેવાનું, એટલે ખાઈ લે. ને વાં અહીંયા ક્યાંક આમ કુંડી રાખી દેવું, ઝાડવા હેઠે જ નથી રાખવી, વાં ઓલી કોર ખૂણામાં ક્યાંક રાખશું, એટલે વાછરડા ત્યાં છૂટા હોય એટલે પાણી પી લે. અને બાકી અત્યારે તો હવે સારો તડકો નીકળ્યો છે. કાલ વરસાદ હતો એવો ને એવો અત્યારે તડકો નીકળ્યો છે. અને આ આપણે અહીંયા જે ફૂલ ઝાડવા આવ્યા હતા એ મોટા થઈ ગયા છે. ફૂલ કોક કોક આવવા માંડ્યા. ગલગોટામાં હજી ફૂલ ન આવ્યા, એમાં હજી વાર લાગશે થોડીક. આપણો ધોયડીમાં ઊભો છે ઈ, એને હવે એક આંખે જ દેખાય છે, બીજી આંખે તને કેમ ખબર પડતી હોય. આ આપણી કાબરી, આ બતક, આ ગૌરી, આ સીતા, આ આર્યન ને આ પુષ્પક.
બધાને બાંધી દીધા પાઈ, હવે બધા નાખવાનું ટાણું થયું. હા, તો હવે જોઈ શું કામ કરવાનું છે. કામ બધું પતાવી અહીંયા બેડ નાખવાનો વિચાર છે. ઢોરો તો ફોડી અહીંયા નાખ દો અને બીજું કંઈ જાજુ કંઈ કામ છે નહીં અત્યારે તો. હવે પાડીને એને બધાને બાયણે બાંધવા જવા છે. ભોતલા તો બાયણે વયા ગયા, હવે પાડીનો વારો. કેવા શાંતિથી ઊભા છે બધા. અને જો રમતે ચડે ને તો ફૂલ રમતે ચડી જાય, અને શાંતિથી ઊભા હોય ને તો હાવ આમ ખબર ના પડે કે વાડામાં કાંઈ છે જનાવર. અને તમને છે ને તિલકનો લુક દેખાડું ખાલી, તમે જોઈને એમ થાય કે અરે આવો બોલ. બકલી અહીંયા જ ઊભી હોય, કોકી ડેલો ખોલે ને તો હું વહી જાઉં. જો તારો ભરાણો છે. આપણી કારી એવી જ છે, પણ આ કારીથી બેટ ભરાણો જ. પૂછડાનો કલર આખો ચેન્જ થઈ ગયો હોય. જા, આ એવી જ છે, બેઠા બેઠા પોદરા કરે એવી. અને આપણે ધોઈડી તો અહીંયા જ રહી છે. એને કેમ કે હવે બાઈને લઈ જવા લઈ આવવામાં બિચારો હાલચાલ ના કરી શકે, એટલે એને લઈ નથી જતા ક્યાંય. અને તિલકને બાયણે બાંધતે એ ચરતો નથી, એટલે એને બાંધતા નથી બાયણે. અને આજ તો કાલ રાતની લાઇટ હોઈ ગઈ એટલે કુંડી ભરવાની બાકી છે. નવલી જો બગલી એ કે ફોટો ખીચ મેરી. અહીંયા પાણી પીએ. હવે પહેલાં તો બધાને બાંધી આવી અને પછી મળી. તો મિત્રો, હવે અત્યારે 9:15 જેવું થયું છે અને હવે વિચાર છે કે સોનુને આપણે એક રાઉન્ડ એટલે રનિંગ કરાવવા જવું છે એમ. હાંકવી નથી, કેમ કે હવે એને હકાય નહીં, થાકી જાય. અને પેલા નાના બદુડાઓને વાસના ભૂકો નાખ દે, પછી જાય ચોકડું ચડાવીને, કેમ કે નાના બદુડા ભૂખા થઈ એટલે નાના બદુડાને અહીંયા બાઈને બાંધ્યા છે, એટલે એને ત્યાં ગમાણ નથી, એટલે આ બેરલમાં મૂકવું પડે. આ તો ઊભો થઈ ગયા, ભૂખો હે.
તો સોનુને ચોકડું ચડાવે અને બાઈને પહેલાં તો લઈ જાય, પછી મળી. કેમ કે ચોકડું ચડાવવામાં થોડીક કેવરાવશે, કેમ કે કેદુનું ચોકડું ચડાવ્યું નથી અને હવે એને થોડીક રનિંગની જરૂર છે. ચોકડા અહીંયા લટકે છે. આ ગુલાબી ફૂમકાવાળું સોનુનું ચોકડું છે, મારી સજેસ્ટ છે. એને ખબર પડી ગઈ કે મારું ચોકડું છે. ઓહ બાપા, અહીંયા ચીકણું બહુ થઈ ગયું છે. હવે મોઢેથી જ લુગડું છોડી અને પછી ચોકડું ચડાવીને મળી. તો સોનુને હવે ચોકડું ચડાવી લીધું છે અને સોનું ફૂલ ઓન પાવરમાં જ છે હજી. એને એમ છે કે ફૂલ ઓન રાઇડિંગમાં છે, પણ એને એ નથી ખબર કે ખાલી થોડી થોડી દોડાવવાની છે એને. કેમ કે હવે એને આઠમો નવમો મહિનો ચાલુ છે, એટલે એવી બધી હકાય નહીં કંઈ. હજી જો કે હકાય, પણ આપણે હાંકતા નથી, કેમ કે નકર ઘોડી થાકી જાય. એટલે થોડીક રનિંગ કરાવી અને પછી મળી. તો મિત્રો, હવે સોનુને 1.5 કિલોમીટર જેટલું રનિંગ કરાવી લીધું છે અને ઘણું આજના માટે એટલું એને. અંદર ખરામાં થોડીક વાર હાંકી. એને તો હજી કંઈ ફેર જ નથી પડ્યો, પરસેવાનું ટીપું નથી. થોડાક ગોળ રાઉન્ડ મરાવશું, પછી રૂપને ઘડીક છોડશું. જાજુ તો કાંઈ આજે ખાસું કામ નથી. એક માખા બહુ લોહી પીવે ઘોડાઓના અને ઓલી થોડીક વાયડી થઈ છે કે મને કેમ ન લઈ ગયા એમ. અને સોનું છૂટી જ હોય. થોડીક આમ ધ્યાન રાખવું પડે, કેમ કે ઘરે જવાને એને ઉતાવળ હોય, શું ભૂખી થઈ હોય એટલે. હવે આને બાંધી પછી ઢોરને બધાને નાખશું, પછી રૂપને કાઢી. રૂપને તો આમ જ રાઇડિંગ જ કરવાની છે. આને ખાલી થોડીક રનિંગ કરાવી લઈને તો પેટ સારું રહે, કેમ કે ગેસ થઈ જાય ઘોડાને. કેમ કે પહેલાં બહુ હાકેલી, 5-5 કિલોમીટર હાલી જતી તો એ કંઈ ફેર ન પડતો. અને મહિના દીથિયા બાંધેલી છે, એટલે થોડીક રનિંગ જરૂરી છે ઘોડાઓને. કેમ કે ઘોડું બાંધતું પગ ફેલ થાય, હાઈકું કોઈ દી પગ ફેલ થાય નહીં એટલે. અને રૂપ જો રૂપને ખીચ ચડે કે મને કેમ ન લઈ ગઈ એમ. હાલે રૂપ, સાઈડમાં રહેજે, મારી સોનું આવે છે. એને એમ કઈ ફેર ન પડે, પણ તોય સેજ ખીચ તો ચડે ને, મને શું કામ ન લઈ ગઈ એમ. એને લઈ જાય તો એ થાકી જાય ઘડીકમાં, તો આટલું તો હાલતી નથી, કેમ કે કોઈ દી હાકેલ નથી એને. સોનુને બાંધવામાં થોડીક વાર લાગશે, એટલે સોનુને બાંધીને ઢોરને નાખીને મળી. તો મિત્રો, ઢોરને નાખવા જેવું છે નહીં, કેમ કે ગમાણ ભરી છે અને નાખશું એટલે એ ગમાણમાંથી ઉડાડી નાખશે, એટલે ઢોરને નાખવું નથી અત્યારે. રૂપને ઘડીક રાઇડિંગ કરવા જાઉં, પછી જોયું જાય, કેમ કે રૂપને હમણાં અઠવાડિયેથી નથી હાકેલી, એટલે એને હાકીને પછી મળી. તો મિત્રો, અત્યારે 11:15 જેવું થયું છે અને બધા ઢોરને નાખી દીધું છે, એટલે બધાને એટલે અંદર વાડામાં નાખી દીધું, બાયણે બધાને બાકી છે. અહીંયા આ ગમાણમાં જાજુ નાખ્યું, અહીંયા થોડું નાખ્યું, એટલે બધા સેપરેટલી સરખું ખાઈ શકે. નકર છે ને આના જેવા હોય ને ખાવા જ ના દે. હવે તિલકને ધોઈડી આપણો બળદ મોટો એ બે અને નાના બદુડા એ બધાને નાખી અને પછી હવે અત્યારે કંઈ કામ છે નહીં, પછી ડાયરેક્ટ મળશું આપણે સાંજે. એટલે અત્યારે તો આ બધાને નાખી દે પહેલાં, પછી થોડુંક શાયદ આમાં હવે નક્કી ના કહેવાય, તિલકને ખાણ પણ દઈ દઉં, એટલે તિલકને ખાણ દઈશ. અને પછી આમાં હવે થોડુંક વિચાર છે કે ખાડા ખોદેલા છે ને એમાં થાંભલિયું ખોડવી છે, ઈચ્છા હશે તો ખોડ દે, હું નકર પડી રહે. તો હવે બધા નખાઈ ગયું છે અને હવે આપણે બધું આમ થોડુંક અહીંયા હમું નમું કરવું છે. અહીંયા બધું જેમ તેમ પડ્યું છે, એટલે એ હમું નમું કરશું. વાની પડી છે ચૂલાની, એ થોડીક નાખશું આખી, પછી ચૂલો પેટાવીને આપણે મિલ રેડી કરવાની છે ગાયોની, કેમ કે વાની બહુ જાજી ભેગી થઈ ગઈ છે. અને કાં પછી છે ને આમાં સેપરેટલી બધી છાંટી અને માથે પાણી છાંટી દેવું છે, એટલે જેથી છે ને વાની પ્લાસ્ટર જેવી દેખાય હાવ. એટલે એ કરવાની ઈચ્છા છે. ને કાં પછી આ બધું લઈ અને અહીંયા કોળીઓને ખીલે નાખી દઈશ, કે જેથી છે ને એમ સારું દેખાય થોડું. એટલે એ બધું કામ પતાવી અને ખાણ મૂકશું. આને ક્યાંક સરખી જગ્યા ગોતીને આ વારાને મૂકવો હોય. અને અહીંયા બધું બહુ ભેહાણ પડ્યું છે એટલે એ ચોખ્ખું કરશું અને પછી મળીએ, કેમ કે ભેહાણ પછી સારું ન લાગે ફાર્મ હાઉસે. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 11:30 અને અત્યારે બાકી બધા ઢોર તો પાઈને બાંધી દીધા છે. હવે એક ખાલી આપણો તિલક એક બાકી છે પાવામાં, એ પાણી પી લીધું એટલે હવે માથા મારવાનું ચાલુ, કેમ કે હવે હાલો એમ ઝટ, એટલે એને એવી ટેવ છે એમ કે હાલો તમે. બાકી બધા પાડીની બધા બાયણે છે અને બાકી બધાને બાંધી દીધા. આપણે બળદને ધોઈડીને ત્યાં વડલા હેઠે બાંધી દીધો છે, જ્યાં વાછેડાઓનો વાળો થાય. વાછેડાઓને ઢારિયામાં અહીંયા બાંધી દીધા છે, જ્યાં ખુલ્લી હવા આવે ને એવી જગ્યાએ અત્યારે તો બાંધી દઈએ, એટલે શું કે હવા ઉજાસ રહે ને એમ. અને આપણો તિલક પાછળ પાછળ આપણે ફોલો કરતો જાય છે. અહીંયા જો ગૌરી, બતક, સીતા, આપણી કાબરી, પુષ્પક, આર્યન ને ઓલા ધોરીનો ને ગોપાલ, એટલા બધા બાંધેલા છે. હવે ગોતલાઓને તો પાવાનું નથી, કેમ કે એને પાઈ લીધા છે. એને હવે ભૂકો નાખવા જવાનો છે, ખળામાં જ ભૂકો નાખી દે હું, એટલે કે એને સેલાઈ ગઈ આપણે પછી, નકર ગમાણ ચોખ્ખી કરવી પડે અને એ બધું અઘરું બહુ થઈ જાય. વરસાદ આવે ને એટલે કાલ ગમાણ ચોખ્ખી કરી લીધી એટલે એ કલાક નીકળી જાય, કેમ કે ધૂળ ભેગી થઈ હોય. આ બેને પાવાની છે, પણ પેલા ઓલા બેને નાખી આવી. ત્રણેયને પાડી પણ અહીંયા જ છે, એને નાખી આવી, પછી આ બેને પાઈ લઈ, પછી ઘરે જાઉં. પછી આપીને તમને ખબર જ છે આપણો બપોરનો શેડ્યુલ શું છે, એટલે બપોરે બધું કામ પતાવી અને સૂઈ જવાનું. સુવાનું જ ના હોય પણ આમ આરામ કરવાનો એમ. હાથમાંથી ફોન પડી ગયો છે અને કંઈ ડેમેજ નથી થયું, પણ વાંધો નથી આવ્યો કંઈ, નકર મમરા ભરાઈ જતા અત્યારે. તો હવે એ બધા નાખીને પછી મળી. તો મિત્રો, આ ત્રણેયને નાખી દીધું છે. વાં પાડી ખાય છે, અહીંયા આપણો મોરલો ખાય છે એટલે પતલું, અને વાં જાય મોટું ખાય છે. એટલે આ ત્રણેયને નખાઈ ગયું છે અને હવે બેયને, સોનુને રૂપને પાવાની છે, એટલે એ બેયને પાય અને પછી ઘરે જાય.
એ બેયને કેમ કે સોનુને હાંકીને પછી પાઈ નથી, કેમ કે હાકીને તરત પવાય નહીં, નકર પેટમાં દુખાવો થાય, પેટ પીડા થાય ઘોડાને, એવું મને જાણવા જડ્યું છે. બાકી આપણે કંઈ ખબર નથી. એટલે એ બેયને પાઈ હવે અને પછી જાય ઘરે. અને અત્યારે કંઈક સારું વાતાવરણ છે, થોડુંક વાદળછાયું એવું. અને આપણો ધોઈડી અહીંયા બાંધ્યો હા, એની એક આંખ તમે જોઈ શકો ધોળી થઈ ગઈ છે. એક આંખ એને ખબર ના પડે અને આ એક આંખ રેડી છે એની, જો એક આંખ રેડી છે. એટલે એવું છે, એને બિચારાની ઉંમર થઈ ગઈ ને એટલે ઓલું થાય થોડું. અને ગુલાબના બી થાય તમે જરા કોમેન્ટ કરજો. મેં એકમાં ટ્રાય કરી છે પોલિનેશન કરીને, જો થઈ જાય તો. ક્રોસ પોલિનેશન કર્યું છે, કેમ કે બાયોલોજી ભણવામાં આવતું એટલે ટ્રાય કરી, બાકી થાય તો ખબર નહીં. કેમ કે રેડ કલરના રોઝ હતા, એને લાઇટ પિંક એટલે પીચ જેવો કલર હતો, એની સાથે ક્રોસ પોલિનેશન કર્યું છે. હવે શું થાય જોયું જાય. હવે આ બેને પાય, કેમ કે આને લાગે છે ગરમી, કાળો કલર છે ને એટલે લાગે થોડીક. હવે આ બેન પાઈને પછી ઘરે જાય, તો બપોર પછી મળીએ. તો આજનો બ્લોગ 2 દિવસ જેવું થાય, કેમ કે આજે બીજો દિવસ છે અને સવારના વાગ્યા છે 5:41, 5:45 જેવું થયું છે. અને હું ગાયનું મિલ્કિંગ કરવા આવ્યો હતો, તો મિલ્કિંગ થઈ ગયું છે. અને હવે માતાજી હાટું ફૂલ ઉતારતો હતો, એટલે ફૂલે ઉતરી ગયા છે. હવે ઘરે દૂધ લઈને જાઉં, પછી નાહી ધોઈ ફ્રેશ થઈ અને પછી પાછા આવી, પછી કામનું જોઈ બધું. આજે સોનું ભૂખી છે, કેમ કે રાતના જીંજવીના પાથરા બે નાખીને ગયો હતો એટલે એ ખાઈ ગઈ ને ભૂકો ખાધો ન હોય એટલે ભૂખા રહી ને, એટલે એ બે ભૂખી છે. અને આ બે ટેણિયાનો ભૂકો બધો એને નાખી દીધો, એ બધો ખાઈ ગઈ. અત્યારે અહીંયા ગોપી એક આજે સરખું દોવા દીધું નથી, કેમ કે મને લાગે છે કે એના એક આચરમાં સોજો આવી ગયો હોય એવું. તો સવારે સરખી ખબર પડે, અત્યારે ખબર પડતી નથી કે, એટલે એ જ હોય. અને અત્યારે તો આ બધા અહીંયા શાંતિથી આ બે ખાય છે ને આ બધા બાકીના બેઠા છે. હા, ઓલી કોરની સાઈડમાં જ કોઈ દેખાતુંય નથી. આપણો તિલક જો રમતું કરે, નીંદર કરતો હશે એ તો. બાકી બધા અહીંયા ઓગાળવા રહે છે. તો તો પછી મળીએ 7:30, 8 વાગ્યા આસપાસ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 8:43, એટલે 8:45 જેવું થયું છે. અને આપણે પાછા વાડી આવી ગયા ને વાહિંદા બાહિંદા થઈ ગયા. બધા પાવાના હતા એ બધા પાઈ દીધા છે ને આ બધા અહીંયા ખાય છે અંદર વાડામાં. આપણે હીરકી અહીંયા ઊભી છે, હીરું તિલાટને સરસ્વતી આવી ગઈ છે વાલ કરાવવા. આ બધા બાકી બધા ખાય છે. આજે ગમાણ ચોખ્ખી કરવી જોઈએ, કેમ કે સાંજે ખળ નાખ્યું હતું ને, તો ખળના ડાઠા થોડાક છે, પણ એ ખાઈ જાય, વાંધો નહીં આવે. તો નકર જો કરવું પડે તો એ કંઈ વાંધો નથી, કેમ કે ઘણા ટાઈમથી કરેલ નથી ગમણ સાફ. અહીંયા બધે પડ્યા છે ડાઠા. હેતુડી દીતુડીના નથી, બાકી બધાયના છે, કેમ કે હેતુડી દીતુડી બે થોડુંક જાજુ ખાઈ જાય બધા કરતા એમ. અને વાછરડાઓની ગમણે ચોખ્ખી કરવી જોઈએ, કેમ કે વરસાદ આવ્યો હતો તો પલળી ગઈ છે, એટલે એ ગમણ ચોખ્ખી કરવાની છે. અને આજે વાછોડાવાળો વાળોનું કામ સ્ટાર્ટ કર્યું છે, તો એ બધું કરવાનું છે. પછી તિલકને ખાણ દેવાનું છે. તિલાટ આપણી આવી ગઈ છે, તિલકનું નામ લીધું એટલે, કેમ કે નામ સિમિલર રહીએ ને બેયના. બાકી આ બધા અહીંયા ઊભા ઊભા ખાય છે. હા, હિંદા બધા થઈ ગયા છે, પણ કચકાણ તો તોય રહેવાનું જ છે, કેમ કે વરસાદનો માહોલ હોય ને, ભેજવાળું રહે વાતાવરણ, એટલે એવું થાય. હવે એ બધાને વાહિંદા નાખી દે, બળદવાળા વાહિંદા ઢળવાના છે બાકી, એટલે એ ઢળી લે. પછી બીજું કંઈ કામ છે નહીં જાજુ કંઈ, તો વાહિંદા કરીને મળી. તો મિત્રો, હવે અત્યારે તો બપોરના 2 વાગ્યા છે અને બધા અત્યારે તો શાંતિથી અમુક બેઠા છે, અમુક આટા દે છે, એવું છે. અહીંયા ખાય છે અમુક. તો મિત્રો, અત્યારે વાગ્યા છે બપોરના 2 અને અત્યારે બધા ટોટલીમાં ખાવાનું કામ ચાલુ છે બધાયનું. એ જોઈ શકો છો તમે, આ બધા ખાય છે અને બાકી બધા આરામ કરે છે અહીંયા તુડીની બધા. હવે ઢોરને નાખવાનું ટાણું થયું છે, તો ઢોરને નાખી અને બાકી જોઈ વાડાનું કામ આગળ ચાલુ છે, એટલે આજનો આપણો શેડ્યુલ વિખાઈ ગયો છે. નકર અત્યારે તમને ખબર છે મારા શેડ્યુલમાં શું આવે. ને સરસ્વતી આઘી નથી જતી. Thank you ટેકો દેવા હાટુ. તો આપણે તમને ખબર જ છે કે 84 સબસ્ક્રાઈબર થઈ ગયા છે, તો 100એ પોગાડી દઈએ. એટલે આપણે એમ 100એ પોગી જાય, પછી આગળ આમ વધવા માંડી ધીરે ધીરે. તો સબસ્ક્રાઈબ કરતા જાઓ ચેનલને, લાઈક કરતા જાઓ, કોમેન્ટ કરતા જાઓ. તમારી કોમેન્ટના બધાના રિપ્લાય આપીશું, તો કોમેન્ટ કરજો બધાય. અને તમને કોમેન્ટ કરજો તમને મારા ફાર્મની કઈ ગાય ગમે છે જોવી એમ, તો આપણે એ ગાય ઉપરથી કંઈક નવીન સ્પેશિયલ કંઈક કરશું. તો ઢોરને નાખી અને પછી મળી. તો મિત્રો, હવે ઢોરને નખાઈ ગયું છે અને ઢોર બધા ખાય છે. આ બાજુ થોડુંક નાખ્યું છે, બાકી બધું આ બાજુ નાખ્યું છે, એટલે એ બધા ખાય છે. એ બધાને ખાવા દઈને આપણે વાડાનું કામ થોડુંક કરવાનું છે, તો એ કરી લે અને પછી મળી. તો હવે અત્યારે વાગ્યા છે 4:30 જેવું થયું છે અને બધા ઢોર બાંધી દીધા, તો વહેલા બાંધી દીધા છે બધા એને. અને હું વાહિંદા કરતો હતો, એટલે વાહિંદા કરી પછી આ બેનું મિલ્કિંગ કરશું અને પછી આ બધા નાખશું, પછી ખાણ દેશું આ બેને. ને અહીંયા ગંગા જમના ને આ ચંદ્રકાંતા એને ખાણ દેશું, કેમ કે બાકી કોઈને હમણાં કપાસિયા છે નહીં, એટલે કપાસિયા લેવાના, પછી ખાણ દેવું કપાસિયા, કેમ કે ખડ મોંઘું આવે ખોળ. એટલે તો હવે બ્લોગ બહુ મોટો થઈ જાય, કેમ કે 2 દીનો ભેગો બ્લોગ છે. તો આશા કરું છું કે તમે બધા સારા જઈશો, મીન્સ કે મજામાં જઈશો. અને મારા તરફથી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ અને હેપી નવરાત્રિ. આજે ત્રીજું નોરતું છે, એટલે હેપી નવરાત્રિ અને જય ગૌ માતા. તો મળીએ નવા એક વ્લોગમાં.